ચીખલી તાલુકાના વંકાલ નજીકના વાણીયા તળાવ ગામના લોકોએ ગામના તળાવમાં થતા ગેરકાયદેસર માટી ખનન વિરુદ્ધ Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. Navsari જિલ્લો ઘણા વખતથી ગેરકાયદેસર માટી ખનન, રેતી ખનન અને તે બાબતે પણ ખાણ ખનિજ વિભાગની શંકાસ્પદ કામગીરી બાબતે ચર્ચામાં રહ્યો છે. Navsari જિલ્લામાં ઠેર ઠેર નદીઓના પટમાંથી રેતી કાઢવાનો અને લગભગ દરેક ગામોના તળાવો નિયમ વિરુદ્ધ લગભગ ડબલ કરતા વધારે ખોદકામ કરી અને તેમાંથી કરોડોની માટી કાઢી અને વેચવાનો ગેરકાયદેસર ધંધો કરતા તત્વોને કારણે સમગ્ર રાજ્યમાં ચર્ચામાં રહ્યો છે. આ બાબતે તંત્ર કે સરકાર દ્વારા કોઈ પણ જાતના પગલાં લેવામાં ન આવતા હોવાથી સામાન્ય પ્રજા પણ લાચાર બની છે. ત્યારે ચીખલી તાલુકાના વંકાલ નજીકના વાણીયા તળાવ ગામે તળાવનું માટી ખનન પૂરજોશમાં અને નિયમ વિરુદ્ધ ચાલી રહ્યું હોવાને કારણે ગામના વોર્ડ નંબર બે ના લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ગામના લોકોના જણાવ્યા પ્રમાણે વાણીયા તળાવ ગામના તળાવને લગભગ ચાલીસ ફૂટ કરતા વધુ ખોદી કાઢવામાં આવ્યું હોવાથી આ બાબતે ગામ લોકોએ સરપંચને પણ રજૂઆત કરી હતી, પરંતુ સરપંચ દ્વારા પણ ઊંડાવ જવાબ આપવામાં આવ્યો હોવાથી ગામ લોકોએ આજે ચીખલી મામલતદાર તેમજ Navsari જિલ્લા કલેક્ટરને આ બાબતે યોગ્ય અને કડક તેમજ કાયદેસર કાર્યવાહી કરી તળાવ ખોદનારા તત્વોને પાઠ ભણાવવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે આ ગેરકાયદેસર માટે ખનન વિરુદ્ધ સરકારી તંત્ર દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને આંદોલન પણ કરીશું. ત્યારે Navsari જિલ્લા કલેક્ટર આ બાબતે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
હાલ અમે જે આવીએ છીએ વંકાલ, ચીખલી તાલુકાના વંકાલ વાણીયા તળાવ ગામે, અને વંકાલ વાણીયા તળાવમાં હાલ જે તળાવનું ખોદકામ એટલે કે માટી ખનન જે પૂરજોશમાં થઈ રહ્યું છે અને એ તળાવમાં જે ખોદકામ થઈ રહ્યું છે એ ખરેખર નિયમ વિરુદ્ધ છે. કેમ કે એ મોટા મોટા ખાડાઓ ખોદવામાં આવી રહ્યા છે, નહીં તો બી ચાલીસથી ચાલીસ ફૂટની આજુબાજુ તળાવનું ખોદકામ થઈ ગયું છે. જેમાં ગામના સરપંચશ્રીના સહયોગથી ગામના જે મોટી હસ્તીઓ કહી શકાય અને મોટા માણસો કહી શકાય એમના સહયોગથી જે આ ખનન થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં આ અમે ગામ વંકાલ વાણિયા તળાવના વોર્ડ નંબર બેના વ્યક્તિઓ અમે વિરોધ માટે સરપંચશ્રીને જણાવેલ, તેમણે અમને બે ત્રણ ઉડાવ જવાબો આપ્યા, જેથી અમે આ વસ્તુ માટે અમારે આગળ કાર્યવાહી કરવી પડી. જેથી કરીને આજે અમે ચીખલીના મામલતદારમાં આજે અમે આવેદનપત્ર આપ્યું અને હાલ અત્યારે કલેક્ટર સાહેબ શ્રી Navsari ને આવેદનપત્ર આપ્યું છે અને જોઈએ છે પ્રશાસન અમને કેટલો સહકાર આપે છે. અને જો આ વસ્તુ નાની છે પણ આગળ પણ કહ્યું છે કે નાની વસ્તુ છે, પણ જો પ્રશાસનનો સહકાર નહીં મળે તો આવનાર લોકસભાની ચૂંટણીમાં અમે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને જરૂર જણાય તો અમે આંદોલન પણ કરશું. આ વસ્તુ જે ખોટું છે એ ખોટું થઈ રહ્યું છે, એના માટે અમારું વિરોધ વિરોધ પ્રદર્શન જારી રહેશે.
મારી બહેનોને લઈને આવી છે સાથે. મારી બહેનો સવારથી સાંજ લગણ કામ જ કરે છે અને કોઈ એવું પણ કામ નથી કરતા, ઘરનું જ કામ કરે છે. ને મારા સરપંચ કાલે અગિયાર વાગે રાત્રે હાઈવા અગિયાર વાગે લઈ જતા હતા ગામમાંથી. ને મારા ભાઈઓ બહેનો ગામમાં કંઈક થયું હોય તો નીકળે તો ખરા જ ને, ગામનું વસ્તુ છે તો. તો સરપંચ કહે છે કે તમે શું કરી લેવાના, અમે તો નાના માણસ છે, અમે શું કરી લેવાના, અમારાથી કંઈ નથી થતું. પણ જો સરપંચ થઈને જ કંઈક કરી શકતા હોય તો અમે અહીંયા ઊભા જ ના રહીએ. ને અમને આ મીડિયામાં આવવાનું ગમતું નથી, પણ તમે અમને મજબૂર કર્યા છે આ મીડિયામાં આવવા માટે, એટલા માટે. ને સરપંચનો જવાબ પણ એવો હતો કે તમે અમને લાવ્યા એ બહુ મોટી ભૂલ કરી છે એમ. એ સરપંચ બોલે છે, કમલેશભાઈ પટેલ, એમની વાઈફ સરપંચ છે છતાં પણ એ આવે છે. અમારે સાહેબ આગળ શું કરવાનું તેના માટે અમને કંઈ પણ નિરાકરણ કરો ને તમે આવો બૂથ પર આવીને જુઓ કે આ શું ચાલી રહ્યું છે, હા શું ચાલી રહ્યું છે.
આ સ્થળ પરીક્ષણ કરવું, એ પ્રશાસને સ્થળ પરીક્ષણ કરવું જરૂરી છે.
ભેંસો છે, ગાયો છે, નાના નાના બાળકો છે. સાહેબ એટલું બધું ઊંડું તળાવ ખોદી દીધું છે કે અમારે શું કરવાનું? તમને પરવાનગી આપી છે પચાસ ફૂટની કે સો ફૂટની, પણ તમે પરવાનગી લઈને પણ આવો કે ગામોને કહેવો. આ તો એવું લાગે કે અમારા ગામ વચ્ચે જ ઝઘડો ચાલી રહ્યો છે, તો અમારે ક્યાં જવાનું? અમારા તો રોજ ઘરે કંકાસ ચાલે, નથી અમારા ઘરના છોકરા ખાઈ શકતા, નથી અમારા પતિ ખાઈ શકતા, નથી અમારા નાના બાળકો ખાઈ શકતા. શું કરવાનું? રોજના ગામમાં ઝઘડો. હા, અમારું સટું મંદિર છે, નથી આજે ચાર દિવસથી મંદિરે રેડિયો વગાડે, કેમ નહીં વગાડે? કે મંદિરમાં આવું કેમ કરે એમ કોઈ જાણતું નથી, કોઈએ કંઈ લીધું નથી. ને ખુશ્બુબેન એમ કહે કે પેપરથી કંઈ નથી થતું. કેમ નથી થતું પેપરથી? જે થતું છે તે પેપરથી જ થતું છે. ગાંધી બાપુ છે તે પેપરથી જ છે.
Bureau report, N T C News, Navsari.